જીવ છે યાર, જીવ સમજો. હા, આ લાઈવ છે ને, કોઈ આવું બોલે નહીં, બીજો સમાજ પ્રોગ્રામ નહીં દે એમ સમજે. હું જે જીવું છું ને કોળી સમાજથી જીવું છું યાર. હા, એટલે કોળી સમાજનો એક વિરલો, ખોળિયા જુદા પણ જીવ એક છે, એવો મારો rajesh chudasma. એના માટે તાળીઓનો ગડગડાટ થઈ જાય. અમુક ગીતો જે રહ્યા ને એ આટલા પંથકમાં જ વાગતા હોય. હું ઓસ્ટ્રેલિયા ગયો હતો ને, ત્યાં પણ રાજેશ ચુડાસમાનો ડંકો વાગે યાર. એટલે વિચાર કરો રાજેશ ચુડાસમા ક્યાં ક્યાં ગાજી રહ્યા. એટલે આ સમાજની એકતા છે. એટલે રાજેશભાઈ એમ કે મારો સમાજ છે ને તો હું છું. કોઈ પણ જગ્યાએ એમ નથી કીધું કે હું મારા ત્રેવડ ઉપર જીતીને આવું છું. એ એમ કે મારો સમાજ મને લાવે છે ત્યારે હું છું. એટલે દરેક જગ્યાએ સમજો કે હું જ્યાં જ્યાં હવે જે ગાવા જાઉં છું ને એ આપણા સમાજનું રતન, કોળી સમાજનું રતન, આખા કોળીનું રતન, વેરાવળ, સોમનાથ, જુનાગઢનું રતન. જેને વરહવું હોય વરસી જાજો, જેને રમવું હોય રમી લેજો. કારણ યાર આખી દિલ્હી હલાવે છે અને આપણે બધા આશીર્વાદ આપવાને કે યાદથી સાંસદ તો થઈ ગયા છે, પણ પીએમ થાય, મોદી સાહેબ તો છે જ, પણ આપણે બધા આખો સમાજ આશીર્વાદ આપીએ કે રાજેશભાઈ પીએમ બને. આપણે એક આશા એવી રાખવી જોઈએ. ત્યારે કોઈ પણ ફંક્શન હોય, કોળી સમાજનું હોય, એટલે આ ગીત વાગે નહીં તો એ પ્રસંગ ઉજળો ના થાય. કયું ગીત? અરે કોળી સમાજનો બહાદુર બંકો, જુનાગઢ સોમનાથ ભંગાવડ બંકો, કોળી સમાજનો બહાદુર બંકો, કોળી સમાજનો બહાદુર બંકો, રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો ડંકો. આ કેતનભાઈ, હા ડોક્ટર બાળુભાઈ સોલંકી, હા ચુડાસમા.
રાજેશ ચુડાસમા.
હે કોળી સમાજનું મોઘું રતન છે, એમના ઉપર અમને રે માન છે.
હે કોળી સમાજનું મોઘું રતન છે, એમના ઉપર અમને રે માન છે. એની સામે સૂરજ પડે છે ઝાંખો, જોવા ચડે એમને દુનિયામાં લાખો. રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો ડંકો.
લોકો જોવા ચડે એમને રે લાખો, રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો વાલા.
એ સોમનાથ પંથકનો બહાદુર બંદો, કોળી સમાજનો બહાદુર બંદો, રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો ડંકો.
રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો વાલા.
હા, મારો કોળી સમાજ, હા કોળી સમાજ, હા બાપો. અહીંયા સોમનાથ કોળી સમાજ નો નવયુવાન પ્રમુખ શ્રી દિનેશભાઈ બામણિયા તરફથી 2500 રૂપિયા મંડપમાં આવે છે. વધાવો તાળીઓના ગડગડાટથી વધાવો. અને આ લેવા માટે રેડી રહ્યો ભાઈ. એ એ એ.
અચ્છા અચ્છા.
હે જુનાગઢ સોમનાથ કહાવત કહેવાય છે, એમના ઉપર અમને રે માન છે. હે જુનાગઢ સોમનાથ કહાવત કહેવાય છે, કોળી સમાજનો મંતો કહેવાય છે. અરે એની સામે સૂરજ પડે છે ઝાંખો, એને જોવા પડે દુનિયા રે લાખો. રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો ડંકો.
એ સોમનાથ પંથકનો બહાદુર બંદો, ચોરવાડ ગામનો બહાદુર બંદો, રાજેશ ચુડાસમાનો વાગે છે ડંકો.
આ રાજેશ ચુડાસમાનો વાગે. અચ્છા, જય હો રાજેશભાઈ ભાઈ.
બાપો બાપો બાપો. અરે ગરવી રે ગુજરાતમાં કોળી વાટ છે તમારો. હા,
અરે ગરવી રે ગુજરાતમાં કોળી વટ છે તમારો.
તમે વાલા વાલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, તમે વાલા વાલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, કોળી વાટ છે તમારો. હા,
એ ગરવી રે ગુજરાતમાં કોળી વટ છે તમારો. હા, ગરવી રે ગુજરાતમાં કોળી વટ છે તમારો.
જય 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 કોળી સમાજ, જય કોળી સમાજ, જય કોળી સમાજ. એ ઘેર ઘેર બંગલા ને ઘેર ઘેર ગાડીઓ, બીજની ફરતા લીલુડી વાડીઓ.
ઓ ઘેર ઘેર બંગલા, ઘેર ઘેર ગાડીઓ, somnath પરથી લીલુડી સેવાડીઓ. તમે વલા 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 વલા, તમે વલા વલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, તમે વલા વલા લાગો, તમે પ્યારા પ્યારા લાગો, કોળી વાટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં કોળી વાટ છે તમારો વાલા. હા, ગરવી રે ગુજરાતમાં કોળી વાટ છે તમારો. અચ્છા.
અહીંયા.